હેલી, આ રિક્ષાવાળાએ કેટલું ભાડું લીધું?
હા,
સાલી સાલી રૂપિયા ભાડું લીધું, બોલ.
અરે પણ તમને કહું ઈ તો લે તો ખરા જ તેને.
હા,
અત્યારે મોંઘવારી કેટલી છે.
ઈ હાસુ તારું હો, ગેસના ભાવે પાછા વધી ગયા છે.
હા, ગેસના ભાવ, પેટ્રોલના, ડીઝલના, અરે અરે તેલના ડબ્બાના વધી ગયા છે.
અને હું શું કહું છું, આજ ભીમ અગિયારસ છે તો તાર બાપો કેરીનું બોક્સ તો લાવ્યો હશે ને?
હા, અમારે એવું ભીમ અગિયારસ એવું કઈ હોય નહીં ના, અમે તો jugar જ હોય.
તો jugar રમે?
હા,
ભીમ અગિયારસમાં jugar રમે?
ભીમ અગિયારસ ને ચાલુ થઈ જાય અમારે jugar.
અમારા ગામમાં તો હાતમ આઠમમાં રમે.
તમારા ગામમાં કઈ લેવાનું જ નથી, ગોઘામાં ગોઘું છે તમારું ગામ, ખબર જ નથી પડતી.
અમારું ગામ એવું નથી હો આવ.
એવું જ છે તો જ ન ખબર પડતી હોય ને. આ તો મારા અગિયારસ આવે ને એટલે અમે ચાલુ કરી દે પતો, એ ઠેઠ હાતમ આઠમ લગી.
તો મેં કીધું આ ભીમ અગિયારસ છે ને તો કેરી બેરી લાયા હોત તો હું આખું બોક્સ ખાઈ જાત.
અમારે એવું ના ન હોય કેરી બેરીનું, અમારે તો jugar જ હોય. તમને હા, તમને એટલી બધી કેરી ભાવતી હોય તો ઘરે બોક્સ મંગાવીને ખાઈ લેતા હોય તો હાલો આમ.
jugar જ રમે. આમ જો, તું મને જેવો તેવો ન સમજતી હો. jugar રમતા તો મને સારું આવડે છે.
હે, તમને jugar રમતા સારું આવડે? રેવા દો ને, ખોટી ફાંટું ન મારો ને હરી જઈશો.
હાલ હાલ, ઈ તો જોઈશી કોણ હારે છે ને કોણ જીતે છે.
હા, એ તો હું જ તે ને કોણ હારે ને કોણ જીતે, હાલો ખબર પડે.
એટલે પણ આ તહેવાર જેવો તહેવારને કોઈ jugar રમવા વાળું આવતું નથી. પોર તો કેવી જમાવટ હતી, એવો jugar જામ્યો તો ને એની વાત જ જવા દ્યો. મારી પડખે તો બે સોડિયું બેઠી હતી. કોણ તો કોક jugar વાળું રમવા આવે તો સારું, નકર પછી મારે ક્યાંક જવું પડશે.
મયા દાદા, 1000 રૂપિયા ગુસીને આપો ને.
હા હા, એટલે નથી દેવા જા.
હા તો હાલો આપણે બે jugar રમી.
લે, તારે શું મારા ને મારા પૈસે મને હરાવો છે?
તો આપો ને.
એટલે નથી દેવા કીધું નહીં?
આપણ આવું શું લેવા કરો હો હવે?
જો સંબંધ લાખ રૂપિયાનો પણ જુગારમાં નહીં.
દેવાના છે હવે.
એટલે નથી દેવાના તને કીધું નહીં?
આ તો જોઈ લઈશ હું તમને.
હા તે જોઈ લીજે જા. મારો દીકરો કે જોઈ લઈશ, મારે ઘણી ઓળખાણ હે તું તારે, તું જીમાં એમ ન માનતો મને.
છોડીને ઈ આવવાના છે, પણ એને આના પૈસા આવે ને તો એને થોડાક દઉં.
કા હારા?
સુખી રહ્યો. એ આવો આવો જમાય.
હા
એ બાપુ જય માતાજી.
જય માતાજી. કપડા હારું?
હા હારું હે હારું. તમને કેમ હે?
આકલા કયો
શું કરતા હતા તો તમે?
આ ગાડી બાંધતો આ કેદુની પડે છે, મેં કીધું વેચી આવું.
કા છે?
હારું ને બેટા?
હા બાપુ હારું. તમને કેમ હે?
આકલા કે હા.
એ હારા, તમારે આ કેરીનું ન હોય કઈ જુગારનું જ હોય?
અરે જમાય, અમારે અગિયારસ કોઈ દિન એવું કેર્યું બેર્યું નું કાંઈ હોય નહીં. અને અમારે તો અગિયારસ આવે ને એટલે પતાનું હોય, પતાનું.
હાતમ આઠમ ઘણી રમે.
હા,
મેં તો કીધું આ તમે અગિયારસ કરવા બોલાયા હશે તો કાંઈ કેર્યું બેર્યું લાયા હશો.
બાપુ
ના ભાઈ, આ તો તમે આવી ગયા, નકર હું jugar રમવા જ નીકળતો.
હું રસ્તામાં કહેતી હતી એમને તો મારું માનતા જ નતા.
અને હું તમને શું કહું જમાઈ, હવે આ ઠેલા બેલા હેઠા મેકો અને jugar રમવા અત્યારે જ જવાનું છે આપણે.
હાલો તો હાલો,
હાલો ઠેલા બેલા મેક દો.
અને આમ જો હારા, હું તમને શું કહું છું, હું જીતું ને પછી તમને આમ ઈશારો કરું ને એટલે હટ ઊભા થઈ જાજો હો.
હું હા હા, આમાં એવું જ હોય. અને મારે આવશે તો આપણે હું તમને ઈશારો કરીશ.
કાંઈ વાંધો ને, હાલો.
રવા દો ને, ખોટી હોશિયારી ન કરો. ખબર ને રસ્તામાં હું વાત થઈ હતી?
ઈ તો જોઈ લીજે ને, અહીંયા ખબર પડશે.
તારે રમવા આવવાનું હે?
આનું તો ને બાપુ જો કરે લે.
હા તાર હાલ, તું તારે હાલ.
હાલો.
મારા દીકરા jugar વાળા ક્યાં અગિયારસ છે, ક્યાંક રમતા તો છે પણ દેખાતા ક્યાંય નથી કા?
તો જડતા નથી. અને સાહેબ હું તમને શું કહું, મારે ઘરે જવું છે, તમે રજા આપો તો.
હું હે રજા આપો તો ઘરે જવું હે?
હા
હા તે વાંધો નહીં, તમ તાર કાયમ રજા આપી દો. હાલો,
ના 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 સાહેબ, હાલો હાલો આપણે.
હા તો સાના મના નોકરીમાં ધ્યાન દો અત્યારે.
હા વાંધો નહીં સાહેબ, હાલો.
એટલે પણ હવે શું કરવું? હજે કોઈ રમવા વાળા નહીં નથી આયા. હા, અગિયારસ કોરી જવાય નહીં. ઓ આયા લ્યો રમવા વાળા. એટલે આ તો ઓલા જેમ ભાઈ એની છોકરી ને એના જમાઈને બધાય છે. એ જામો પડી જવાનો આજ તો.
હા
એટલે પણ શું ભોલા મહિનો.
રામ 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 રામ.
આવો રામ રામ.
રામ રામ.
એટલે જમાઈ તમે હતા ને આયા?
હા, હું આવ્યો.
આવી આવો તમે, આવી બેહો, તમે આવી આવો જેમ ભાઈ આવી આવો. છોડ છોડ, તું આવી બેસા.
કા કાકા હારું હે ને?
સારું તોય આજ અગિયારસ કોરી જશે કીધું, આ બધા હટ આવે સારું.
લે
એટલે અગિયારસ કોરી ક્યાં જાય? હું તો ક્યારનો તડામાર કરતો પણ મારા જમાઈ નહીં નતા આવ્યા.
આપણા ગામમાં કોઈ દી અગિયારસ કોરી ગઈ હે?
હા, એમ કોરી નથી જવા દેવાની.
હા એમ.
એટલે પણ જમાય તમે હું ઓલી અગિયારસ આમ બંધ ઉપર બંધ હાલતા હતા હે?
એમ કાંઈ હોય મયાભાઈ?
હા, તમે આ બરોબર જ બેઠા હો. આમ જો તમારે બંધ જ કરવાનું.
ચાલુ કરો, હાલો.
તો હાલો, એ મોડું નથી કરવું.
અરે પણ પાડો બાય કેટલે કેટલે?
પૂરો પૂરો હાલો, પસા પસા રમની.
એલા મયાભાઈ, પસા પસા નો રમવાનું હોય ભલા માણા, 500 500 રાખો. એક તો રમવાનું હોય એક દી.
એટલે પણ જમભાઈ તમાર જમાઈ બહુ ટાયા હે એટલે મોટું કે હો. વાંધો ને, હાલો આજ મોટું ખેંચ લેવી આજ પરબ. અને
હાલો હાલો.
હાલ્યો, તારી પાસે પૈસા નથી?
લાવો મને તો દો, માર પાસે કાંઈ નથી.
દે પૂછ દઉં.
હા એમ.
આજ જમાઈને હને છોરી લેવા હે.
એ તો જોશી મયાભાઈ,
ભલે ને તમે પાયા રહ્યા,
એટલે આમાં પાને બાય, આમાં પાને આવે
હાલો તમારી આઈ લે હાલો.
બંધ કરો.
આ 1000નું બંધ,
એટલે હજારનું આખું કર્યું.
1000નું.
અને જો એકો આવી ગયો ને તો મારે રોન થાત.
તું રાખ ને આમ સાની માની.
એટલે પણ આવવું પડશે.
બાપુ તમે આવ્યા?
હા આલ્યો.
એને રમતા ને.
ઈ ખબર સાહેબ.
અરે સાહેબ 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 સાહેબ, હું તમારી પાસે જ આવતો હતો.
હું છે કા હું લેવા?
તમે જુગારિયાને ગોતો હો ને?
હા.
હા
હા તો મારું કંઈક સમજો તો હું દેખાડું.
હા તે વાંધો નહીં, 500 લઈ જઈએ, એમાં શું થયું?
હા લે
ના સાહેબ, 500 રૂપિયા નહીં, 1000 રૂપિયા થાય. બોલો મંજૂર હે તો તમને ઠેઠ એના આડે લઈ જાઓ.
પાકું ઠેકાણું ને
અરે પાકું ઠેકાણું.
તો સાહેબ આપી દ્યો ને.
દઈ દો.
ના તમે દઈ દો.
લ્યો લ્યો,
હાલ્યો હાલો હોટ થાવ.
હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો 2000 આવ્યો.
આ બંધો બંધ પાછા આજા
આપણે ગયા, આપણે ગયા.
ગયા તમે.
નો હાલે જમભાઈ.
તમે આમાં તો નો હારું હોય તો જવાનું હોય, એમાં નો હાલે એમાં હું
હાલો આ 2000 બીજા આવ્યો.
રહ્યો હું જોઈ લઉં.
જોઈ લ્યો નકર હમણાં આવી જશો કામાં.
બાઈટે પણ હજુ જોરદાર જામી હો.
જામી તો હોય ને.
પૈસા લાય તો કેટલાક પડ્યા છે? લાય લાય,
તમાર જમાઈ મુંજા એવું નથી લાગતું.
આલ્યો આ 4000 આવ્યો.
વાહ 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 વાહ, હાલ હાલ હાલ,
હાલો કાકા, આવો આવો, ગણી લેજો હરખા હો, 4000 જ નાખ્યા હે.
બરોબર જ છે. હાલ
જમાઈને કઈક હારું ફૂટી ગયું લાગે છે, હરખા જોવું પડશે.
હરખા જોઈ લેજો કાકા.
મેં બે પાના જોયા તા. હાલો હું 8000 આવ્યો.
હે
8000 આવ્યો.
8000?
હા
મયા કાકા, હું તમને શું કહું છું, અહીંયા પોલીસ વાળાની ભી કેવી છે?
હા શું એટલે જમાઈ પોલીસ વાળા અહીંયા મારા ઘરે આવે જ નહીં, કારણ કે ગામના સીમાડે માણસો ગોઠવા હે દાડિયા.
દાડિયા ગોઈતવા.
હા, એને દાડી આપું છું, પોલીસ વાળા અહીંયા આવી જ ન શકે.
અમારે આ જમાય કોઈ રીડ પડે જ નહીં.
હા હા હાલો 8000 હાલો, એ બીજી પંચાયત રવાઈ દ્યો.
એમ તો મયા કાકા પોલીસમાં મારી ઓળખાણ સારી છે હો.
લે તમારી ઓળખાણ હારી હે.
આપણું અહીંયા હાલે થોડું ઘણું.
લે ઈ મારે નહીં સાંભળવું આમાં. હાલો નકર બાઈક લઈ લઉં હું હમણે.
ના ના, એ રહ્યો ઘડે.
પૈસા ક્યાં ગયા? પૈસા છે તાર પાસે?
એક ફેરી તો આપ્યા લો. હાલો.
જો સાહેબ, એમ જો જો
હા આમ સાહેબ ઓરિયા સામે
એટલે હા, મારા દીકરા ભાઈરે જમાવે છો.
આમ જો લે આ
ઓલો લે ટકો.
હા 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 હા
હા જો ઓલો રહ્યો ને ઈ જ મયા દાદા.
હા, એ જ તે એમ ને.
ઓલા ચશ્મિશ રહ્યો ઈ.
હા હા હા.
કાંઈ નહીં સાહેબ, હાલો.
હાલો હાલે રે.
હા
અરે સાહેબ, મારે હારે નથી રહેવું આવું હો, કેમ કે મારા ગામમાં રહેવાનું હોય.
હા
કાલ સવારે સામો મળે ને ખબર પડી કે મેં કીધું એટલે મારો ખાખરો ફેરી નાખે ને.
હા બસ તો તને 1000 રૂપિયા છે ને દીધા?
અરે સાહેબ, મારે નથી આવું. તો સાહેબ હું ગામમાં નહીં રહી શકું હો.
હા હારું જા અમે મેડમ.
હા હા
તમે જોઈ લીજો.
કાઢો.
એમ કાંઈ મારી પાસે પૈસા ખૂટે?
એ બાપુ લો.
હા ખૂટે.
નો ખૂટે ઓ.
મેડમ પૈસા ઉપાડો બધે પેલા.
હા.
મેં કે મૂક દે આમાં, મૂક દે આઈડમાં.
મૂક દે પૈસા મેં લાય ભાઈ.
હાલે હાલો મેડમ, આને લઈને આમ ઊભા રહ્યો.
લાવ સાહેબ.
ઊભો થાય, આ ઊભો રે પેલા.
આ ઊભી રે.
ક્યાં જાઉં કહો એટલે ઊભું રહી જવાનું સન્માનું. આ શું છે બધું?
કાંઈ નહીં સાહેબ, અગિયારસ હતી ને તે નાનું નાનું અમે jugar રમતા.
આ નાનું નાનું રમો હો. હે, આ 500 500 સિવાય કઈ હોની નોટ છે હજી તો નાનું નાનું.
એ સાહેબ, એ સાહેબ, એ મારા બાપુને મારો નહીં.
હા બંધ થાય, બંધ થા.
બંધ હે તો હું કેતો તો શેરીએ શેરીએ દાડા મૂકે છે. હે, શેરીએ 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 શેરીએ
મારે આ ટકાન મારો સાહેબ.
શું છે? હે હજી
એ સાહેબ, મારા ઘરવાળાને નો મારો.
બંધ થાય.
બંધ, નકર હજી વધારે મારીશ. શું છે આ બધું? હું કામ રમો હો?
સાહેબ, હા, નથી રમતા.
કાંઈ નહીં સાહેબ, પરબ હતું ને એટલે, નકર એમ કોઈ જ નહીં રમતા.
પરબ હતો એટલે આગળ પરબ એ માણા વાર તહેવારે કંઈક હગાવાલાને ઘરે જાય, કંઈક માનતા કરવા જાય.
આય જાસ ક્યાંથી?
પકડો એને.
આયા આયા ઊભો રે, ઊભો રે આયા.
ઊભો રહે, તારો વારો પછી કેમ ઊભો ભાગવું હે તારે,
રહ્યો તો સાહેબ ઈ ભાગી જાય કા?
ના પતાવો ને કાંઈક.
આજ ભાગવું હે તારે.
લે
એટલે પતાવો એટલે રિશ્વતની વાત કરે છે. હે, હજી તારે રિશ્વત લઈ આગો તારે.
મારો સાહેબ, મારો.
અહીંયા લે, અહીં ઊભો રે.
એ ટકાન મારો સાહેબ, આજ મને મેન લાગે છે.
આજ તે આમ જો ને મોટું લાગે છે. ક્યાં ઓળખાણ છે તારે?
ક્યાંય નથી સાહેબ.
હે, ક્યાં
ના,
મારો સાહેબ.
ઓળખાણ છે? હે,
આ ઊભી રે
ક્યાંય નહીં સાહેબ.
તો હમણાં બહુ મોટી મોટી કરતો ને મારે ઓળખાણ છે. ક્યાં ઓળખાણ છે?
એ તો સાહેબ અમથો કહેતો હતો.
હે હે, નામ દે.
સાહેબ, આને લાવો દંડો તમે લાવો. તું તું હાલ આમ સાહેબ બાજુ છે. ન્યા ક્યાં જાસ? શરમ નહીં આવતી તને?
બૈરા ઉઠીને jugar રમો, તમને શરમ નથી થતી? આ તમારા કારણે બીજા છોકરા જોઈને
આ બાજુ હાલ આમ, હાલ્યો સાહેબ, આય ઊભી રે.
સાહેબ જવા દ્યો ને હવે,
આય તમે બે હાલો આમ.
આ તાર બધે શું હગા થાય છે?
એ માર હારા છે.
હે, એ આમ રે, તાર હારા છે.
હા.
હે, એટલે તું હાહરી આમ jugar રમવા આવે. આ ઊભો રહે, પકડ, આય પકડ પકડ.
પકડ પકડ.
હે, આ હાહરી આમ jugar રમવા આવો તમે? હે,
ના ના,
આ સાહેબ, મારા ઘરવાળાને નો મારો.
તો તહેવાર કરવા આવો? હે, તાર ઘરવાળા આ આ હે ને નકો.
સાહેબ જવા દ્યો સાહેબ.
મારો સાહેબ, ઈ ટકાન મારો.
હજી હજી જવા દ્યો. અને
આ સાહેબ, જવા દો ને, ભૂલ થઈ ગઈ. હવે હવે હવે
આય સાહેબ ને
સાહેબ, કોઈ દિન નથી રમતા.
કોઈ દી નથી રમતા. આ જ રમવાનું. આયલા મોરજન ગાડીએ ઊભો રે.
મારા કાકાને.
હા બસ ગાડીએ ઊભો રહેજે
હાલે એમ ગાડીએ ઊભો રે.
સાહેબ. ઓલે ઓલાને પકડો તો.
તારે શું છે?
સાહેબ, એ ગાયડું માવતર કે મારા બાપુ હે સાહેબ, જવા દો.
રિશ્વત દેવી કા? હે, તે માવતર ને એટલી ખબર ન પડે કે છોકરાને jugar રમવા ન બેહાડાય એમ?
હા એમ.
પણ ગાયડું માવતર હે.
હે, હજી છોકરા હારે જમાઈ હારે નીકળ, ગાડી ઊભો રહે.
ગાડી ઊભો રે. લાવો સાહેબ. હાલે તું છે.
હવે મેડમ એને લઈને આવતા થાવ.
હાલો.